કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય લાડાણીના રાજીનામાને લઈ મોટા સમાચાર મળ્યા છે. અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાંથી તેઓએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું છે. છેલ્લા 3 દિવસથી લાડાણીનો ફોન બંધ આવતો હતો. મોઢવાડિયા જૂથના નેતા છે અરવિંદ લાડાણી. તો કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. અરવિંદ લાડાણીએ રાજીનામું આપી દીધું છે. મહત્વના સમાચાર જે રીતે મળી રહ્યા છે, કોંગ્રેસને વધુ એક ફટકો મળ્યો છે. 2022માં જવાહર ચાવડાને અરવિંદ લાડાણીએ હરાવ્યા હતા. અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાંથી તેઓએ રાજીનામું આપ્યું છે. મહત્વના સમાચાર જે રીતે મળ્યા છે, માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી. તો ફરી એકવાર કોંગ્રેસને ફટકો પડ્યો છે. ફરી એકવાર કોંગ્રેસમાંથી રાજીનામું પડ્યું છે. તો પક્ષ પલટાનો દોર જે યથાવત જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું છે. તો જે રીતે સાંજ સુધીમાં રાજીનામું આપે તેવી ચર્ચાઓ થઈ રહી હતી અને ભાજપમાં જોડાય તેવી પણ પ્રબળ પ્રબળ ચર્ચાઓ થઈ રહી છે, તો તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાની સાથે એમની જ ગાડીમાં અરવિંદ લાડાણી, માણાવદરના ધારાસભ્ય કોંગ્રેસથી, તેઓ અંદર પહોંચ્યા છે અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને તેમના નિવાસસ્થાને જઈ રાજીનામું પોતાનું ધારાસભ્ય પદેથી આપી દીધું છે. વિધાનસભાના સચિવ પણ ડીએમ પટેલ અધ્યક્ષના નિવાસસ્થાને હાજર છે, એટલે આ રાજીનામું સ્વીકાર કરી અને અધ્યક્ષ આ જગ્યા ખાલી પડી છે એ અંગેની પ્રક્રિયા પૂરી કરવા માટેની અત્યારે હાલ પ્રોસેસ શરૂ કરવામાં આવી છે. વિધાનસભા સચિવાલય દ્વારા આ જગ્યા ખાલી પડી છે એ પ્રકારની જે ચૂંટણી પંચ છે અને માહિતી આપવામાં આવશે. મહત્વનું છે કે પોરબંદર લોકસભા બેઠકની અંદર આ માણાવદર વિધાનસભા છે એ આવે છે અને પોરબંદરમાં મનસુખ માંડવિયાની લીડ વધે એ હેતુથી આ રાજીનામું અપાવવામાં આવ્યું છે, કારણ કે અરવિંદ લાડાણીના રાજીનામાથી કોંગ્રેસને સીધી રીતે મોટો એવો કોઈ ફેર પડતો નથી, પરંતુ પેટા ચૂંટણીમાં ભાજપની આ બેઠક ફરીથી ભાજપ પાસે આવે અને આ ઉપરાંત લોકસભા બેઠકમાં આ વિસ્તારમાંથી મત ભાજપને મળે અને લીડ વધે એ હેતુથી જ અરવિંદ લાડાણીને રાજીનામું આપવામાં આવ્યું છે. આગામી 2 થી 3 દિવસની અંદર અરવિંદ લાડાણી છે એ પણ સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાશે એ પ્રકારની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે અને આ બેઠક ઉપરથી શક્ય છે ત્યાં સુધી અન્ય કોઈ ઉમેદવારને પેટા ચૂંટણી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી લડાવશે અને એ પણ કદાચ શક્ય છે ત્યાં સુધી જવાહર ચાવડાને ફરીથી લડાવે તો નવાઈ નહીં. અત્યારે હાલ રાજીનામું વિધાનસભા અધ્યક્ષને આપી દેવામાં આવ્યું છે. અરવિંદ લાડાણી પણ ત્યાં પહોંચ્યા છે. છેલ્લા 3 દિવસથી આ પ્રકારની ચર્ચા ચાલતી હતી અને આ ચર્ચા વચ્ચે અરવિંદ લાડાણી અત્યારે હાલ વિધાનસભા અધ્યક્ષને મળી પોતાનું રાજીનામું સુપ્રત કર્યું છે. આગામી દિવસોમાં અરવિંદ લાડાણી ભાજપમાં સત્તાવાર રીતે જોડાશે, જેના કારણે પોરબંદર લોકસભા બેઠક ઉપર ભાજપને ફાયદો થશે એ પ્રકારનું ગણિત ભાજપ ગણી રહ્યું છે.
જાણકારી સાથે જોડાવા બદલ આભાર.